હું વિરોધનો અવાજ નથી, હું પીડાનો અવાજ છું, વેદનાનો અવાજ છું, વ્યથાનો અવાજ છું. જે બોલી નથી શકતો ને એની ચીસ હું પાડું છું. હું વિરોધ શું કામ કરું, શા માટે, મને શું તકલીફ છે? પણ જે ગુજરાતનો છેવાડાનો માણસ છે, જે બોલી નથી શકતો, એનું કાળજું ફફડાય છે, એના મોઢામાંથી ચીસ નીકળતી નથી, એ ચીસ હું પાડું છું. હું ક્યાં વિરોધ કરું છું? કોઈ દીકરીનું સરઘસ નીકળે, એક શબ્દ નથી બોલી શકતી, તો એની ચીસ હું પાડું છું અને હું પાડીશ. કાન ફાટી જાય એવી ચીસ પાડીશ, કેમ નહીં પાડું? તમે એક નાના માણસને ચીસ નથી પાડવા દેતા, ધોકા મારો છો, ત્રાસ આપો છો, હેરાન કરો છો, બરબાદ કરો છો, બોલવા નથી દેતા. તો કોઈ તો હશે ને એનો ભાઈ, એનો દીકરો જે બોલશે. તો હું વિરોધનો નહીં, ચીસનો અવાજ છું. અને આ ચીસ વિધાનસભામાંય પડશે અને કાન ફાટી જાય એવી પડશે. જેને બેસવું એ બેસે, ઊભા થવું ઊભા થઈને વયા જાય. જનતા મને તક આપશે, વિસાવદર ભેસાણના ખેડૂતો મને ત્યાં અવાજ રજૂ કરવા માટે મોકલશે તો અવાજ બિંદાસ કરીશ, બેશક કરીશ. મને કામ, મને એ નોકરીએ વિસાવદર અને ભેસાણની જનતા રાખશે અવાજ ઉઠાવવાની નોકરીએ, તો હું મારી નોકરી તો કરવાનો છું.